તો ગઈકાલે વાવાઝોડા સાથે થયેલા વરસાદને કારણે ભરૂચના ઝઘડિયામાં ઊભા પાકને મોટું નુકસાન થયું છે. 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા ઝઘડિયામાં કેળા, કેરી, તલ અને પપૈયાના પાકને વ્યાપકપણે નુકસાન પહોંચ્યું છે. વાડીઓમાં ઊભા પાકનો સોંથ વળી ગયો છે અને ખેડૂતોને મહેનત માથે પડી છે.
રોજ ભરૂચ જિલ્લામાં ભર ઉનાળે અષાઢી માહોલ છવાયો હતો. જો ખાસ કરીને વાત કરવામાં આવે ઝઘડિયા તાલુકામાં, તો ઝઘડિયા તાલુકામાં 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ખેતીલાયક વિસ્તારોની અંદર કેળાનો પાક હોય, કેરીનો પાક હોય, તલનો પાક હોય કે પપૈયાનો પાક હોય, જ્યાં જુઓ ત્યાં નુકસાન જોવા મળે છે.
આ ઝઘડિયાની અંદર આ ખેડૂત અમે રાત્રે ગઈકાલ રાત્રે જે વાવાઝોડું આવ્યું એમાં ખેતર મારું જે દેખાઈ રહ્યું છે તેમાં બધા જ કેળા પડી ગયા. હવે અત્યારે મારી પાસે આ કાપીને કોઈ લઈ જઈ શકે તેમ નથી અને બગડી જાય એટલે ગાયોને ખવડાવીએ છીએ. અને એવી રીતના કે આપણે કેરીના ખેતરો, કેરી ઉપરથી કેરી ઢોળાઈ ગઈ છે. આજુબાજુ મારી બાજુમાં તલ છે, તે તલ બધા પલળાઈ ગયા છે અને આ બધું ખરેખર ઘણું બધું નુકસાન થયું છે. પરંતુ હવે કુદરતની સામે શું કરવાનું? અને આ રીતના થતું રહેશે તો ખેડૂતને આગામી દિવસોમાં બહુ મોટી તકલીફ. સૌથી પહેલાં રેલ આવી, પછી તાપના કારણે તકલીફો થઈ.